નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે અમારી આધ્યાત્મિક ચેનલમાં. જો તમને જ્યોતિર્લિંગની કથાઓ, દેવત્વ અને ભારતીય સંસ્કૃતિ પ્રેરક લાગે છે તો આજનો વિડીયો અંત સુધી જરૂરથી જુઓ. તો મિત્રો, શું તમે જાણો છો, ત્રિપુરા પર્વત ઉપર એક એવું સ્થાન છે જ્યાં ભગવાન શિવ પોતે પોતાના પુત્રના મન દુઃખ દૂર કરવા આવ્યા હતા અને તે જ સ્થાન આજે વિશ્વ પ્રસિદ્ધ મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ તરીકે પૂજાય છે. આજે આપણે જાણીશું શિવ પાર્વતી અને કાર્તિકેયની એવી દિવ્ય કથા જે જાણીને તમારું હૃદય પણ ભાવ વિભોર થઈ જશે. તો મિત્રો, ચાલો જાણીએ કાર્તિકેયનો જન્મ અને મહત્વ. કાર્તિકેય, જેને આપણે મરુગન, સ્કંદ અને સુબ્રમણ્યમ તરીકે ઓળખીએ છીએ, ઈશ્વરીય શક્તિનો સ્વરૂપ અને શિવ પાર્વતીના વરદાનરૂપ પુત્ર. ત્વરિત જ્ઞાન, પરાક્રમ અને શૌર્યમાં તે અદ્વિતીય. દેવતાઓએ તારકાસુરના વિનાશ માટે જે પુત્રની પ્રાર્થના કરી હતી તે જ કાર્તિકેય. તો મિત્રો, ચાલો જાણીએ ગણેશ અને કાર્તિકેયના લગ્ન પ્રસંગ વિશે. એક વખત શિવ પાર્વતી વિચાર કરે છે કે હવે બે પુત્રોમાંથી પહેલાં કોના લગ્ન કરવા. બંનેને એક જ પરીક્ષા અપાય છે. જે પૃથ્વીનો 3 વાર ચક્કર લગાવીને પહેલો પાછો આવશે તેના લગ્ન પહેલાં થશે. કાર્તિકેય પોતાના મોર ઉપર સવાર થઈને જંગલ, પર્વતો પાર કરતા પૃથ્વીની યાત્રા પર નીકળી પડે છે. પરંતુ ગણેશજી, દેવાધિદેવ ગજાનન, શિવ પાર્વતીનો પરિક્રમા કરીને કહે છે, તમે જ તો મારું સમગ્ર વિશ્વ છો. ગણેશજી જીતી જાય છે, તેમના લગ્ન થાય છે અને કાર્તિકેય જ્યારે પાછા આવે છે ત્યારે તેને આ સત્ય જાણે છે. તો કાર્તિકેયને મન દુઃખ થાય છે. તો ચાલો જાણીએ કાર્તિકેયના મન દુઃખ વિશે. કાર્તિકેયને આ વાત ખૂબ વ્યથિત કરે છે. તે મનમાં વિચાર કરે છે કે મારા પરિશ્રમનું મૂલ્ય શું? મારી યાત્રા વ્યર્થ જશે. મન દુઃખથી તે દક્ષિણ તરફ જંગલોમાં ચાલ્યા જાય છે. એકાંત, ગહન પર્વતો અને નદી ઝરણાઓ વચ્ચે તે કુમાર બ્રહ્મચારી તરીકે તપ કરે છે. શિવ પાર્વતીનો પોતાના પુત્ર માટેનો પ્રેમ જાણીએ. શિવ પાર્વતીને જ્યારે કાર્તિકેયના મન દુઃખની ખબર પડે છે, તેઓ પણ પોતાના પુત્રને મનાવવા માટે સ્વયં દક્ષિણ તરફ નીકળી પડે છે. પરંતુ કાર્તિકેય પગલાં અટકાવતા નથી. તપસ્થાનથી બીજા તપસ્થાન તરફ જાય છે. શિવ પાર્વતી પણ તેની પાછળ પોતાના સંતાનના પ્રેમમાં જાય છે.
મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગની સ્થાપના વિશે જાણીએ આપણે. અંતે ત્રણેયનું મિલન શ્રીશૈલ પર્વત પર થાય છે. શિવ અને પાર્વતી આ જગ્યા પર નિવાસ કરે છે, જેથી કાર્તિકેયના હૃદયમાં રહેલી વેદના મટી જાય. અહીં શિવનું રૂપ મલ્લિકાર્જુન, મલ્લિકા એટલે કે પાર્વતી અને અર્જુન એટલે શિવ, બંનેના મિલનનું આ સ્થાન એટલે મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ. કાર્તિકેય અહીં ભ્રમરાંબા માતાના આશીર્વાદ સાથે પૂજાય છે. તો ચાલો જાણીએ આ સ્થળનો આધ્યાત્મિક મહિમા શું છે. કહેવામાં આવે છે કે જે ભક્ત અહીં દર્શન કરે છે, શિવ પાર્વતી તેને પોતાના સંતાન સમાન સ્વીકાર કરે છે. તપસ્યાથી ભક્તોની ઈચ્છા પૂર્ણ થાય છે અને જીવનમાં નવી શક્તિ અને શાંતિ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આ હતી મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ અને કાર્તિકેયની દિવ્ય કથા. જો તમે આવી આધ્યાત્મિક કથાઓ સાંભળવા ઈચ્છો છો તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરો.